સુરત શહેરની એક ખાનગી શાળામાં તાજેતરમાં યોજાયેલી નોનવેજ પાર્ટીને લઈને વિવાદ ઊભો થયો છે. શાળાના આચાર્યએ પોતાના સ્તરે વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે નોનવેજ ભોજનની પાર્ટી યોજી હતી, જે બાબત બહાર આવતા જ સ્થાનિક માતા પિતાઓ અને સમાજના કેટલાક વર્ગોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. મળતી માહિતી મુજબ આ ઘટના સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી એક શાળાની છે. ગોડાદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો બેતાળીસમાં રવિવારે રજાના દિવસે ગેટ ટુ ગેધરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જમણવારમાં ચિકન પીરસાયું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મ્યુનિસિપલ પ્રાથમિક શિક્ષણ સમિતિએ આ બાબતને ગંભીરતાથી લીધી છે અને કાર્યવાહી કરી છે. મ્યુનિસિપલ પ્રમુખે આચાર્ય પ્રભાકર યલીગોટરને સસ્પેન્ડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ આચાર્યએ ત્રણસો બેતાળીસ નંબરના આચાર્યએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું ગંભીર કૃત્ય કર્યું હોય, આજ રોજ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ કમિટી નિમીને અગાઉની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ગંભીર બાબત સાહેબ, સસ્પેન્ડ પછી બી કઈ રીતની કાર્યવાહી?
ખૂબ જ ગંભીર બાબત કહેવામાં આવે છે, એના કારણે તો એમને સસ્પેન્ડ કર્યા છે. હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ દ્વારાથી વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું.